નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી YouTube channel Gujarati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીએ PTC અને B.Ed આધારિત શિક્ષકોની જે ભરતી બે બે ત્રણ દિવસમાં આવી છે તેના વિશે આપણે આ વિડીયોમાં વિસ્તૃતમાં ચર્ચા કરવાના છે. તો મિત્રો, વિડીયો એન્ડ સુધી બનાવી છે. વિડીયો ગમે વિડીયો લાઇક કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે મિત્રો, તમે જોઈ શકો છો જે ગુજરાતી સાહિત્ય ગ્રુપ, ત્યાં WhatsApp group અને ટેલિગ્રુપ બંને બનાવવામાં આવ્યું છે. બંને જગ્યાએ જોઈને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. મિસાલ કેજી નર્સરી વિભાગમાં 12 પાસ માટે છે. મિત્રો, ધોરણ 1થી 8માં BA PTC B.Ed લાયકાત છે. જ્યારે ગણિત બીએસસી એમએસસી B.Ed, વિજ્ઞાન માટે MSc MSc B.Ed, BSc MSc B.Ed, તમામે તમામ જે જિલ્લાઓમાં જે ભરતી આવે છે, તમામ જે મોટી ભરતી કરવામાં આવે છે, તમામે તમામ જિલ્લાની તમને આ ચેનલમાં પ્રોવાઈડ કરવામાં આવશે. તો વિડીયો એન્ડ સુધી બનાવી રહેજો. ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો પહેલાં મિત્રો વાત કરીશું, તમે જોઈ શકો છો પહેલાં તો મિત્રો જે ભરતી જીવ વિજ્ઞાન માટે બીએસસી એમએસસી B.Ed જોઈ શકો છો, મેં 30,000 અને કાર્યશૈલી મુજબ વધારે આપવા કાર્યશૈલી વધારે આપવામાં આવશે. સંખ્યા છે એક. ભૌતિક વિજ્ઞાન માટે બીએસસી એમએસસી B.Ed એક જગ્યા છે. જીવ વિજ્ઞાન માટે બીએસસી એમએસસી B.Ed જે છે. મિત્રો, જોઈ શકો સોશિયલ નીટની તૈયારી માટે સોશિયલ ધોરણ 11 12 સાયન્સમાં અઠવાડિયું 6 કલાક આવી શકે તેવા એક એક જગ્યાઓ છે. એમાં ભૌતિક વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાન માટે, જ્યારે ગણિતમાં બીએસસી એમએસસી B.Ed અને બીએસસી B.Ed બે જગ્યાઓ છે. જ્યારે અંગ્રેજી બીએ બીએડમાં પણ એક જગ્યાઓ છે. ગણિતમાં બીએસસી, ગણિતમાં પછી ગણિતમાં બીએસસી, અંગ્રેજી PTC B.Ed, Gujarati PTC B.Ed. શિશુ મંદિર સોપાન 1 2 માટે શિક્ષક બહેન સવા 7થી 12 આવી શકે તેવા એક એક જગ્યાઓ છે. જ્યાં ગૃહમાતા માટે કન્યા છાત્રાનું સંચાલન કરી શકે તેવા એક જગ્યા છે. સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણ માટે સીપીઈડી, ડીપીઈડી, બીએ બીપીઈડી એક જગ્યા છે. જ્યારે રસોઈ માટે છાત્રાલય 450 વિદ્યાર્થીઓની રસોઈ બનાવી શકે તેવા કુટુંબવાળા જોઈએ. તો મિત્રો, ઉપયુક્ત લાયકાત ધરાવતી મહિલાઓ મિત્રો તારીખ 14/4/2024ના રવિવારે બપોરે 12 કલાક મિત્રો આવતીકાલ શેરબુદા કેળવણી મંડળ રૈયા, તાલુકો દિયોદર, જિલ્લો બનાસકાંઠા ખાતે લાયકાત તમામ પ્રમાણપત્રો સહિતની સ્વહસ્તાક્ષર અરજી સાથે સ્વખર્ચે ઉપસ્થિત રહેવાનું છે. અને આ સ્કૂલ કન્યા હોસ્ટેલ સાથે નિવાસી શાળા છે અને તમામ શૈક્ષણિક બિન શૈક્ષણિક સ્ટાફ મહિલા કર્મચારી છે. સ્ટાફની રહેવા તથા જમવા સુવિધા સ્કૂલ તરફથી નિઃશુલ્ક સેવા આપવામાં આવે છે. મોબાઈલ નંબર આપેલો છે. વધુ વિગત માટે મોબાઈલ નંબર કોલ કરીને પ્રશ્નને નિરાકરણ કરી લાવું છું. તમે જોઈ શકો છો શ્રી અર્બુદા કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી નાથીબેન પંચાણભાઈ કન્યા કેળવણી સ્કૂલમાં શ્રીમતી વીરાબેન અમરાભાઈ કન્યા પ્રાથમિક શાળા, શ્રીમતી ગંગાબેન બાબરભાઈ કન્યા પ્રાથમિક શાળા, શ્રીમતી ડુડીબેન રામાભાઈ કન્યા ઉચ્ચતર માધ્યમિક શાળા માટે નીચે મુજબ જગ્યાઓ છે. ત્યારે બીજી જગ્યાઓ છે મિત્રો, શ્રી ગાયત્રી વિદ્યા મંદિર પાનોદર બાલ મંદિર ધોરણ 1થી 8 તથા નવોદય તાલીમ કેન્દ્ર ધોરણ 4થી 5. પ્રવેશની તમે જોઈ શકો છો મિત્રો, બીએ B.Ed બધા વિષયોમાં 5 જગ્યા છે. માધ્યમિકમાં બીએસસી B.Ed, ગણિત વિજ્ઞાનમાં 3 જગ્યાઓ છે. ગૃહપતિ માટે બીએ બીકોમ 2 જગ્યાઓ છે, જ્યારે પટાવાળા માટે એક જગ્યાઓ છે. તારીખ 15 સોમવારે મિત્રો, સમય છે સવારે 8થી 12 વાગ્યા સુધી. ઇન્ટરવ્યૂ સ્થળ છે યુનિક નવોદય તાલીમ કેન્દ્ર, ભૂતર દાદાના મંદિર આગળ, પાનોદર રોડ, Kodinar. Mobile number પણ આપેલો છે. મોબાઈલ નંબરથી ફોન કરી તમે જે પણ માહિતી મેળવવા માટે કોલ કરીને પૂછી શકો છો. જ્યાં બીજી જગ્યા જે આવી છે મિત્રો, શિક્ષકો જોઈએ છે. ઓપન ઇન્ટરવ્યૂ છે. પૂર્વ પ્રાથમિક, પ્રાથમિક માધ્યમિક વિભાગમાં નોન ગ્રાન્ટેડ માટે છે. લાયકાત ધરાવતા શિક્ષકો જોઈએ છે મિત્રો. જે જોઈ શકો છો કે અહીંયા ગણિત માટે BSc B.Ed, BSc MSc B.Ed જગ્યાઓ છે. ગણિત વિજ્ઞાન માટે બીએસસી એમએસસી બીએડ plus જગ્યાઓ છે. જ્યારે અંગ્રેજી માટે બીએમએ બીએડ એક જગ્યા છે. ધોરણ 1થી 8માં બીએ PTC B Ed કરેલા જોઈએ, બે જગ્યાઓ છે. જ્યારે કે નર્સરી વિભાગમાં 12 પાસ બે જગ્યાઓ છે. ચિત્ર અને ગણિત, ચિત્ર અને સંગીત માટે એટીડી બીએફએ અને જીડી આર્ટ કરેલું જોઈએ, એક જગ્યા છે. જ્યારે બીએફએ સંગીત વિશારદ માટે જગ્યાઓ છે. તો મિત્રો, એ બાબત છે કે જે પાસપોર્ટ સાઇઝના ફોટા તેમજ અસલ પ્રમાણપત્ર અને પ્રમાણ નકલ સાથે સરનામા સ્થળ ઉપર હાજર રહેવાનું છે. તારીખ 16/4 મંગળવારના સવારે બપોર 12 વાગે. ઇન્ટરવ્યુ સ્થળ સરસ્વતી વિદ્યા સંકુલ થરાદ, મારુતિધામ સોસાયટી, ડીસા હાઈવે, વજેગઢ, થરાદ તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા. ફોન નંબર આપીને વધુ કોલ પૂછી શકો છો. જ્યાં બીજા જિલ્લામાં જે ભરતી આવી છે, વર્ષ 2024ની શરૂ થતાં અંગ્રેજી માધ્યમમાં નિવાસીય ગુરુકુલ નીચે મુજબ શૈક્ષણિક તેમજ શૈક્ષણિક બિન શૈક્ષણિક સ્ટાફની જરૂર છે. તો મિત્રો, ગણિત વિજ્ઞાન માટે કુલ જગ્યા એક છે. બીએસસી એમએસસી બીએડ જગ્યાઓ છે. પછી ગુજરાતી, સંસ્કૃત, હિન્દી, અંગ્રેજી માટે એક જગ્યાઓ છે. બીએમએ બીએડ કરવું જોઈએ. સામાજિક વિજ્ઞાન માટે એક જગ્યા છે. બીએમએ બીએડ લાયકાત ધરાવતો ઉમેદવાર 10 દિવસમાં મિત્રો તમારે અરજી કરવાનું રહેશે, પોતાની અરજી મોકલવાની રહેશે. જ્યાં બિન શૈક્ષણિક સ્ટાફ માટે કલાક એક જગ્યા છે. વોર્ડન નિવાસી અને સેવક બેન નિવાસી માટે એક જગ્યા છે. લાયકાતમાં જોઈ શકો છો મિત્રો, હિન્દુ ગુરુકુલ લકુશીલ સનાતન સંસ્કૃત વિદ્યાપીઠ, લકુશીધામ, પ્રિયતમ રૂમ, કાયા, વડોદરા. પિનકોડ નંબર આપ્યો છે, સંપર્ક નંબર આપ્યો છે, કોલ કરીને પૂછી શકો છો કોઈ માહિતી મેળવવા માગતા હો તો. જ્યારે બીજી મિત્રો, યોગ્ય લાયકાત સાથે અનુભવી શિક્ષક ભાઈ બહેન જરૂર છે. સંસ્કાર સ્કૂલ માટે નર્સરી, એલકેજી, એચકેજી ફક્ત બહેનો માટે, બધા જ વિષય માટે 12 પાસ, PTC, BCom, BSc ધોરણ 1થી 8માં બધા જ વિષય માટે, તો 9થી 12માં બધા જ વિષય માટે BA, BCom, MSc, BBA, BSc, BSc, BCA કરેલા હોવું જોઈએ. જ્યારે MA, BCom, MSc, PTC, BA કરેલું હોવું જોઈએ. ત્યારબાદ આપની અરજી 7 દિવસની અંદર સરનામું રૂબરૂ અથવા ઈમેલ એડ્રેસ પર આપની અરજી મોકલેલી છે મિત્રો. સ્થળ 2 લાખજીરાજ શ્રમજીવી સોસાયટી, દૂધસાગર રોડ, રાજકોટ. મોબાઈલ નંબર આપેલો છે મિત્રો. 2 દિવસમાં તમારે અરજી મોકલી દેવાની રહેશે. તો મિત્રો, આવીને આવીને દરેક જિલ્લામાં કોઈ પણ ભરતી જાહેર કરવામાં આવશે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને પણ માહિતી પહોંચી શકે છે. Thank you very much મિત્રો વોચિંગ વીડિયો. જય હિન્દ, જય ભારત.